જય ભૂતડા મિત્રો, રાજુલા આવી ગયા છે આપણે. પાણી, નવી પાણી ટાંકી, નવી પાણી ટાંકી આવી ગયા છે આપણે રાજુલા. તમને બતાવું વિસ્તાર, એરિયો. અત્યારે વરસાદ ચાલુ છે. શરૂ વરસાદમાં અમે સેવા માટે આવ્યા છીએ. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે સવારનો. આ માડી છે, આ માડીનું ઘર છે, માડી છે, બહુ ઉંમર થઈ ગઈ ને આ ભાઈને હાલમાં કેન્સર છે. ભાઈ, તમને શાનું કેન્સર છે?
કેન્સર તમાકુની શક્તિ.
તમાકુની હિસાબે કેન્સર થઈ ગયું મોઢામાં.
હા,
રિપોર્ટ કે ભાવનગર કે અમદાવાદ કર્યા હતા?
હિંમતનગર.
હિંમતનગરમાં દવા ચાલુ છે.
હા, હિંમતનગર ચાલુ.
હિંમતનગર આ ભાઈ હિંમતનગર દવા ચાલુ છે. એનું ઘર તમે જોઈ શકો છો મિત્રો. કોઈ કામ એવું છે ને આ ભાઈ છે, આ ભાઈને ખુદને કેન્સર છે અને માડીની તો ઉંમર બહુ છે.
હું બીમાર છું.
નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો આપણો Bhutda Dada Yuva ગ્રુપ આજે પ્રોપર રાજુલામાં આવીએ છીએ એક પરિવારની મદદ માટે. તો તમે જોઈ શકો પ્રમાણે કે વિડીયોમાં આગળ જોયું પ્રમાણે આ રીતના આખો પરિવાર છે, આ પરિસ્થિતિમાં રહી છે અને પરિવારમાં બે જ સભ્યો છે. આ માડી છે અને આ ભાઈ છે પોતે. અને આ તેમનું મકાન તમે જોઈ રહ્યા છો. અને આ માડી અને આ ભાઈ, અને માડી પોતે કટલેરી વેચીને એના ઘરનું ગુજરાન ચલાવે છે. અને આ એમના દીકરા છે કે જે અત્યારે હાલની તકે તેમને કેન્સરની તકલીફ થઈ છે. આ ભાઈ એક જ કમાનાર હતા અને રાજુલામાં લારી ચલાવી અને આ રોજના 200-300 રૂપિયા આનું કામ કરતા હતા. અને અત્યારે આ ભાઈને કેન્સર થયું છે અને હિંમતનગર તેમને કેન્સરની હોસ્પિટલ જ્યાં છે ત્યાં તેમની કેન્સરની દવા ચાલુ છે. એનો અત્યારે આપણે એના ફોન આવ્યો હતો એટલે ચાલુ વરસાદમાં આપણે અત્યારે તેમને કરિયાણા કીટ દેવા માટે આવ્યા છીએ. અત્યારે રાજુલામાં ચાલુ વરસાદ છે અને ચાલુ વરસાદમાં આપણે આ કરિયાણા કીટ દેવામાં એક જરૂરિયાતમંદ, જે ખરેખર જરૂરિયાતમંદ છે એને માટે. તો મળે અમે એક Bhutda Dada યુવા ગ્રુપ હકારીએ છીએ, તમારી જેવા જે જરૂરિયાતમંદ હોય ને એની મદદ કરીએ છીએ, બરોબર?
હા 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 બાપુ, હા.
તો આ તમને કરિયાણા કીટ તમે કીધું હતું એટલે દેવા માટે આવ્યા છે, બરોબર?
હા.
તમે શું કામ કરો છો?
હું આજે કામ દાંતે બે વેચ્યું, માંગી લાવીને ખવડાવું એને.
હા હા, ભાઈને હું કેન્સરની તકલીફ થઈ?
હા, ના, હા, ભાઈને કેન્સર છે.
હા હા, બરાબર.
પપ્પા, હા, બે દાંતે બે કામ લઈને આમાં કઈ ટાટા વળે અહીંયા વાપરવા નથી આવતો.
હા હા, તો તમારું ઘરનું ગુજરાન કઈ રીતના કરો મળી?
દોઢ વાને બેટા તમે શું કર ભાઈ, હું રાની રાણી ક્યાં જાઉં બેટા?
હા હા,
એના તો એના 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 તમાકુના માવાના કરું બધું. હું બે દાંતે બે કામ છે,
હા,
માવ તો તમાકુ ખાવ.
તમાકુ ખાય.
તમાકુ અને માવા એના હિસાબે ભાઈને કેન્સર થયું છે. એટલે અમારું Bhutda Dada Yuva ગ્રુપ તમને હાથ જોડીને એક અપીલ કરે છે કે વ્યસનથી દૂર રહો તમે. અને જો એક જ કમાનાર વ્યક્તિ છે, તમે જોઈ શકો એ પ્રમાણે આ ભાઈ એક જ કમાનાર વ્યક્તિ છે, બરોબર? અને તેમને કેન્સર થયું છે. હવે એની પરિસ્થિતિ શું મિત્રો તમે જુઓ. એટલે એક જાગૃતિ અભિયાન પણ અમે એક એવું ચાલુ કર્યું છે કે ભાઈ કે જે વ્યસન મુક્તિ, કે જે ખરેખર આ વ્યસન ન કરવા જોઈએ, બરાબર? અને વ્યસન કરવાથી જો આવી પરિસ્થિતિ થાય છે, તમે જોઈ શકો એ પ્રમાણે આ એક જ કમાનારા ભાઈ છે અને એને કેન્સર થયું છે. હવે કંઈ પણ ભાઈને કાલ સવારે થયું તો માડીનું કોણ? અત્યારે તો આવી પરિસ્થિતિ છે હાલમાં, પછી તો શું છે, માગીને ખાવાનું એવી જ પરિસ્થિતિ થાય ને મિત્રો. આપણું ભૂતડા દાદા યુવા ગ્રુપ એ જ એક ધ્યેય છે કે આવા કોઈ જરૂરિયાતમંદ હોય એની આપણે મદદ કરી શકીએ, બરોબર? અને પ્લીઝ હાથ જોડીને વિનંતી કે વ્યસનથી દૂર રહો અને આવા કોઈ જરૂરિયાતમંદ તમારી આજુબાજુ કોઈ એવા પરિવાર હોય તો એમની મદદ કરો. બસ એ જ સાથે જાજુ તો નહીં કહેતા, મળીએ કોઈ બીજા પરિવાર સાથે. એ જ સાથે જય ભૂતડા દાદા.